અમારા બેટા અઠવાડિયું થઈ ગયું પણ ઘઉં જ્યાં નહીં. મને એવું લાગે છે પેનની વાળો પાસા લઈને નહીં જતો રહ્યો, મને એવું લાગે છે સો ટકા.
ઓહો, આ તો ખેતરમાંથી બહાર જ નીકળતા નથી, ખોજ ખોજ કરે છે બસ.
એ આવો આવો ગભીરજી આવો.
એટલે આમ ખેતરમાં શું દાટ્યું છે
ઘઉં દાટ્યા છે પણ ઉજા નથી.
એમ?
ઓવે
એટલે પણ તરત ના ઉગે,
અલ્યા બાપુ અઠવાડિયું થઈ રહ્યું
એટલે ગંઠાણો છે, તરત ના ઉગે, દસ દાડે ઉગે.
એવું છે?
હા,
ના ના, મને મારે બેટું થોડી શંકા જાય છે.
વિકાસ જબરો કર્યો છે.
શેનો શેનો
હા, આ દાઢીનો
<laughs> વિકાસ ના કહેવાય, ટેમ નહીં.
ચમ ટેમ ના હોય? તમે વળી શું મોટા જહાજ આખો છો, તમારે ટેમ નહીં હોય વળી.
એટલે આ બાપજી શિયાળાનો દાડો છે, ટેમ જાતો રે ખબર પડતી નથી.
હવે એમ કહો કે શિયાળાની દાઢી નથી કરાવી, દાઢ ના આવે કે પછી ગલ્ફમાં ઉતરી ગયા છે.
ના એનું કોઈ હાટું નહીં. હા, આ થોડા ખાડા પડ્યા પરા છે કે દાઢી હોય ને તો થોડું.
અમે હવે શિયાળો આવ્યો છે કે ગુણ થોડોક બધો કરો.
હા, ગુણ તો બહુ હજી તો ટેમ હવે ઠંડી હવે આવે જ છે.
હા,
હું એમ કહું છું તમને, મને થોડો ડાઉટ જાય કે પેનની વાળો ઘઉં પાછા લઈને તો નહીં જતો રહ્યો હોય કે?
શું દાવ છે એ તો હવે તમે પહેર્યા છે, કોઈ હું તો પહેરવા આવ્યો નહીં
ના, હું હાજર નતો, ભગલો હાજર હતો.
એમ.
ઓવે, એટલે મને મારો ભગલા ઉપર વિશ્વાસ નહીં આવતો એમ કે જેટે ઉભો રહ્યો મોય તાકે ના, અને પેનની વાળો પેલો હવ પહેરાઈ ગયો એમ કરી વાટી.
એટલે ના પગલો તો ના થાય, એ વાત સાચી છે.
ના એમ તો ચોક ચોક ડોકા દેખોય છે.
તો મને એક તો વિચાર આવે છે મને તો, હા, કે ઘંટીની આટલી જમીન રાશી છે, થોડીક વધારે વચ્ચે મજા આવે.
શું વિચાર આવે તને વળી? હા હા, મારા મનની વાત કરી, મારા મનની વાત કરી કે મારા ચાર વીઘા છે, એવું જો ચાલીસ વીઘા હોત.
હા એમ તમારી વાત મત કરો, હું કરું મારી. જો
સારું હેડો, તમારી વાત કરો પછી અમારી વાત હેડો.
મારે દોઢ વીઘો છે, કદાચ પંદર વીસ વીઘા હોત તો બે ટ્રેક્ટર, બે ગાડીઓ, બે બંગલા અને સ્કોર્પિયો લાવે ને મને
હા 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 હા, ઓહો હો, અર પ્લેન કરો તો હવે
પગલા નિયમ તમારે.
અમારા ભગલા મેં તો હું વિચાર કરો તો હેલિકોપ્ટરમાં જોન લઈને જોત. પણ
હા, તો હું વાત કરતો કાળી સ્કોર્પિયો બધી પચા.
પણ હવે મારી હવે મારી વાત સાંભળો.
હા,
મારે આ ચાર વીઘા છે ને, એ ચાલીસ વીઘા હોત ને,
ચાર ની ચાળી ના થાય.
તમારે દોઢ વીઘાની પંદર વીઘા છે તો મારે ચારની ચાળી ના થાય?
આ તો અમાર ડોહાની તો વાત અલગ છે એમ. અમે એકલા ખરા કે
ચમ એકલા એટલે
તમે? અમે તો એકલા જ છે અમાર ચોરી, તમે ત્રણ ખરા કે?
એ વાત હશે. અમે ટ્રેન અમે ટ્રેન એટલે ભાગે પડતી આવે કે વાત
તમારે મેડાને થોડી વધારે રાતી રહી છે.
ચમ મેડાને
તમારા મેડાને પેલો ખૂણો વાળો છે તો રહ્યું ને
નથી નહીં જી તો થોડોક પેલું છે, ખરાબ હશે કે સોરી, એ બધી વાતો તમે જવા દો.
એમ. હા,
પણ એ મને એવું લાગે છે કે આ જે આપણા પાસે જે આ પ્રોપર્ટી છે ને થોડીક ઓછી પડે.
શું લાગે? હા, મારે ઘણી ઓછી, તમારે તો બરોબર છે આમ તો, તમારે તો બરોબર.
હા એવું છે, બરાબર છે.
હા બરોબર. વળી તમારે વળી કેટલું જોવે?
ચમ અમારે જેટલું જોવે એટલે આમ તો વિચાર છે આપણો.
મારે દોઢની ખાલી હાલના પ્રમાણે દસ વીઘા હોત ને તો વાતો અલગ હોત.
હા હા, એવું છે એમ તો અમેરિકા.
મોય ના ફરતો હોત એમ કોણ. હા, અમેરિકા ને હે બંગલા મુંજા હોત વગે
હા એવું છે.
આરામ.
આરામ.
વાત સાચી છે.
અને મશીન હું તો માણસો ના રાખો, મશીન કરી રો પેલા રોબોટ રોબોટ કોમ કરો.
મશીન, રોબોટ. મારે સપનો તો એવા જ છે બધે, પણ હવે હવે ને હા
હા, અને કોક આવે ને ડાયરેક્ટ બંડલ જ ઉછેડવાનો ઢબ જઈને.
ધાબજીન. વાત સાચી. મેં તો કીધું ચાલવા બદલે રોબોટ, પરણો આવે તો ચાલવાય રોબોટ.
તો પણ હું મારી આમ વાત જ એવી હોત ગોમ.
આ હા હા કે કબીરજી એટલે બાકી કેવું પડે હો, કોઈ ના ઘટે.
હા, અને સરપંચની ચૂંટણી આવવા મારે હલકા ફોરમ ભરવું છે.
તો તો સરપંચની ચૂંટણી તો તમને કોઈક ઘેર કે બાપજી તમે સરપંચ ડાયરેક્ટ જ બનાવી ગયો તમને પૈસા હોત તો.
ના ના, એકા ફેરો ભરવું છે એમ.
હા ભરવું છે.
હા, ચમ ખરી પાંચ કરોડની ગ્રાન્ટ પાસ થાય છે કે બે કરોડ જેવો ટેકો થાય ને થોડીક રાખું વળી વીઘો ભરી નવી
ઓવે બે કરોડમાં ઘણી આવે, વીઘો નહીં ઘણી આવે.
કેટલી આવે?
બે કરોડમાં તો તમારે જોતું તો આપણા આપણા ઇલાકામાં તો આવે દસ વીઘા જેવી.
કેટલા વીઘા એમ?
હા
તો તો સો ટકા સરપંચનું ફોરમ ભરી નાખું. અને હલકા ફેરે શું કરવું પડશે?
હા
પણ હાલ ખર્ચો તો કરવો પડશે કે.
ખર્ચો કરવો પડશે. જો અમુક અમુક હા હા હા
હા, પેલા એક કોમ કરું, મેં સારું કટકું છું ને વીઘો અડોણ મેલું, ખર્ચો કરી નાખું સરપંચનો.
હવે તો ભર્યા હા હા તૂટી જાય હો ને, ભરી નહીં કહો હપ્તા.
હવે પાંચ કરોડની ગ્રાન્ટ આવશે કે
એ તો પણ સરપંચમાં જીતશો તારે આવશે કે નહીં જીતવાજી ગોમવાળા?
એટલે જીતશે ખરી કે આપણે નાચમ જીતવા જઈએ તો તમારા જેવા સપોર્ટ છે કે?
ના નહીં જીતવાજી. હવે મારું એક વોટથી તારે શું થાય?
અમે આવો તમે, હમણાં આવો, હમણાં આવો.
હે એમ નહીં જાવું, એમ નહીં જાવું, એમ જા તો એમથી તો આવ્યો જ છું હું.
હા, તો એમ તો શું કરશે કોડો?
હોવે કોઈ કરવું નહીં, ખાલી સપના જુઓ.
હા
મોટો મોટો રાતના ગોદડું ઓઢી અને સપનું જોવાનું.
હા
સપનું કના બાપનું? આપણા બાપનું.
હા, એમ નહીં કહેતો, પણ આમ સરપંચમાં ફોર્મ ભરું તો તમે મને સપોર્ટ કરો.
હા હમ હું તો ફૂલ સપોર્ટ.
તો તમારે એકલા એમ તો કોઈ ના થાય, શું થાય?
હા તો એમ કહું છું તાર, હું મારે એકલાથી કોઈ ના થાય, ગોમનો સપોર્ટ જુએ
ટેકો કરજો તમે એ થોડો ઘડી.
પૈસાનો.
હા, એટલે પાંચ કરોડની ગ્રાન્ટ આવશે એટલે થોડો ટેકો કરી તમે પાછો. પણ દસ વીઘા જમીન લેરી, અમે રોબોટ વાળી વાત કરી રી કરે પછી આપણે.
એમ નહીં કહેતો હું. પેલો વાતાવરણ જુઓ તમે, પેલા રાવણું બેહારો, રાવણું બોલાવો કે આપણે ભાઈ આવો વિચાર છે.
હા, બરોબર. હા હા
જો એમાં તમને સારો તો શું કહેવાય, સારો પ્રતિભાવ મળે તમને, તો પછી આગળ વાત વધારવાની.
હા, બરોબર. એમ કરું
બાકી પછી અમુક આપણા વાહના મોઢા મળે, તમે ફોરમ પર એટલે મોઢા મળે, થોડી થોડી બળતર તો અમાન્ય થાય.
એમ, બરોબર.
કેમ કે અમે તમારથી અમે તમારથી મોટા, વારો અમારો પહેલો આવે.
તમને છે નહીં થાય તો તમે બરોબર ઉતાર.
સપોર્ટ કરશો પણ તમને આમ બળતરા નહીં થાય.
હાઓ બતારા નહીં, પેલા પાંચ કરોડ આવે, કરોડ હમણાં
હે એમ તો આલ્યું, એમ તો આલ્યું.
કરોડ હમણાં ઠોકજો.
હા તો હું ભરું ભરું બરોબર ને?
બરોબર, તમે લ્યો હડો તાર, અમે ઘેર જા.
હાડો પહેલાં મીટિંગ બોલાવા, બરોબર? અને મીટિંગ બોલાવી
હવે ઘેર હેડો એમ પૂછું હું.
ઘેર જઈને મીટિંગ કરે, ક્ષેત્રમાં ઊભા ઊભા ના થાય.
હા, ના થા ચા પાણી કરીને પછી.
હારું હાડો ઘેર જઈને મીટિંગ કરે. સપના તો આમ તો જો પાછું પડે આપણા બાપના જ સપના તો. કબીર, આ બે ગાડી નીચે વાત કરી મેં ખબર છે?
હા હા,
કે એક ગાડી સર્વિસમાં પડી હોય તો બીજી ગાડી આપણે લઈને ચોક બાર ગોમ જવું જવા થાય.
મારે તાર વાત જ ઈજી આવે મુજબ.
અને બે ટ્રેક્ટર છે એટલા માટે કીધું મેં કે એક ટ્રેક્ટર મોદું થાય ને તો બીજું ટ્રેક્ટર આપણે ફાટી ગયા આપણે
હા હા, મારે નાના આ ટુ વ્હીલર નહીં લેવો, ફોર વ્હીલર જ લેવાય.
તો ફોર વ્હીલર કોમ સારું કરે, શેડે સારું.
એકાવન જીરો પોસ્ટ
એકાવન જીરો પાંચ જોન ડિયર મોટું વે ડાકો ડાકો વાત હાસી છે.
મોટું ડાકો આવે ને. હા હા, આમ ખેતરમાં મેલ્યું નહીં કે આ જેડે નીકળ્યું નહીં, ખોટે ખોટ.
હા, ખોટે ખોટ પાડે, વાત હાસી છે. અને જો બંગલો ચેવો બનાવવાનો ખબર હે?
અને
બંગલો તો આપણે બે માળ વાળો બનાવવાનો.
ના, માં બે માળ વાળો કરવો જ નહીં, ચાર માળ વાળો.
ચમ એમ બે ભોયમન બે ઉપર તો
ના એમ નહીં, ડાયરેક્ટ ઉપર દેખાય બધું કોઈ મોરી ગોમમાં આખું. હું ઊભો હોય સવારમાં દાંતણ કરતો હોય ને દાંતણ, તો આમ કે દેખાય
વે હા વે આ ગામમાં કોઈ દુકાનવાળા કેવું હોય તો કે પાર્લે મોકલાવ દે, બિસ્કિટ મોકલાવ દે, એમ ફટીને કેવા થાય ટૂંકો પાડે.
ટૂંકો પાડવા થાય.
વાત હાસી છે.
માઇક રાખ્યું નાનું, આયોજનથી લેવું પડશે.
આયોજનથી કોમ કરવું પડે, વાત હાસી છે. પણ આ જમીન જમીન નથી એનું.
અમે કીધું વાત તો કરી, સરપંચની ચૂંટણી ફોર્મ ભરવું છે.
પણ સરપંચની ચૂંટણી ફોરમ પર પણ આ જીતવા વાળું આયોજન, આ જીતવાનું.
જીતવાનું તો હું હવે વાત એના મુદ્દા ઉપર વાત કરવાની છે હવે આપણે.
આ તો ગામમાં તમે ના હોય તો ચર્ચા વિચારણા કરો. પેલી તો પેલા વાહમાં કરો. વાહમાં આપણે વિરોધ ઘણો છે, કેમ કે આપણે બે કોઈ ગોઠતા નહીં કે આપણે હોમાં પાડા ફટી ગયા.
વાહમાં વિરોધ છે પણ શું કરશે એમ વાત એટલે પડી છે.
જો આપણે કોઈને ગમતા નહીં બે જણા, કેમ કે આપણે બે કોઈ નમતા નહીં. એટલે એટલે પેલા તમે વાહમાં વાત કરો, બરોબર?
હા એટલે
વાહમાં બધા ભેગા કરો કે ભાઈ તમારા ફાયદા માટે છે.
હા,
અને એમ કહી દેવાનું કે જો હું જીતીને આવ્યો તો વાહમાં પહેલા તો વાહનું કરી નાખવાનું કે બધાને ઘેર ઘેર રોડ
પાંચ લાખ ખાલી વાપરી નાખવાના છે રોડ રોડ.
રોડ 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 જ કહેવાનું કે દૂધ ભરાવતા હોય ને તો તમને તકલીફ ના પડે.
હા, અને જે હોય મળતર મળતી હોય ને ફોર્મ ભરવા ટેકો કરવાનો.
શું કેવું? હા, અને કે ઘરે કરી આલ છે, ઘરે ઘરે કરી આલવાના તો
હ, ઘર કરી આલ છે. એટલે તમે ભરો છો કે હું ભરું? બસ તમે ભરશો ને?
મન ભરવા જો. ઓવે જો એવું લાગે આપણને કે આપણને સારો જવાબ નહીં મળ્યો તો પછી તમારો વારો. ફોન આવ્યો. હલો, હા બોલો બોલો. બસ હાલ તો બે જણા અમે ચૂંટણી લડ
કોણ છે? કોણ
માઈશાઈ છે અમારે હારે ડીહાવાળા.
એમ કરો કરો વાત, સપોર્ટ સપોર્ટ કરજો.
ઓવે ચૂંટણી લડે છે ઓવે બે જણા, બે ભાઈ. પણ ડીહાને આપણે કોઈ લેવા જવા નહીં.
ના ના,
હા ઓવે હા, એટલે કે ચૂંટણી ફોરમ ભરે તો થોડો ટેકો કરતું હો.
હા,
આયા ચડી તો તમારે ઘેર તમારે ટાઈસુનો ખાઈ ગયું. ઓવે તમારે સ્કોર્પિયો ગિફ્ટ કરી ગયું બસ, કાળી સ્કોર્પિયો
આડી ની ઊભી વીસની આવે છે, વીસની
તો એ હવે એ તો હું તમને કેવી જોણ કર્યું.
તો હા તો વી હવે ભાઈ મેલદો વાત કરું હું તમને.
હાલ અમે મિટિંગમાં છો કે પછી વાત કરું. એ હો હો પૈસા હેઠો પૈસે પૈસે ટકે સુખી છે.
એમ નહીં, વીસ નું કીધું, વીસ લાખ નું તો વીસ લાખ નું તો આપણે શેકણી નહીં આવે.
હા
પોસ પોસ કરોડ ની ગ્રાન્ટ પાસ થાય તો વીસ લાખ તો શું સમજાવે.
હા, તાર પછી લે હારા દાબીન માઈસા પાસે કે ભાઈ ચૂંટણી લડવી છે, બરોબર?
હા,
એક વખત આયા ચડી તો પછતો ચોય પાછું પડાય પછી.
અમારે તો પેલો તો જો આવું ને પેલો કાળો ઘોડો
હા, કાળો ઘોડો વાત સાચી છે.
કાળો ઘોડો
પછી એ જિંદગી ભરની શાંતિ થઈ જાય, જો પૈસા હોય, બંગલો હોય, ગાડી હોય.
શાંતિ થઈ જાય. અને બે બુલેટ કાળા લેવા છે, બે કોરા હેડે ગાડીએ કોઈ મરે <laughs> કમાન્ડો માણસો રાશી એમ તો હું
બે શું કરવા છે? વે પેલા કમાન્ડો. ઓવે ઓવે જોવે જોવે જિંદગી તો બાકી હીરી હો. હા હા હા, કાળી સ્કોર્પિયો હોય, બે કમાન્ડો મોરી હોય, બે ચેડી હોય, અને એ આરામથી આમ ફટાકે જેવું ઉતરવાનું.
તમે આંકવા રહો ગાડી, મારવાડી ગાડી
હા આંકવા એટલે પણ હું ભરું છું ફોરમની સરપંચ જો આંકવા એટલે તમે ભરો પછી
હવે આસો નહીં, મોય વળી મોડી બદલાઈ જાય છે મારા વિચાર.
એમ નહીં. તમારે ઊંચા છે, તમે થતા હશો કહેતા હશે હું, તમે તેવું સપનું જોતા હશો કે હું જાણે સરપંચ બની ગયો હોય. આમ સરપંચ બની ગયા એવી ફિલિંગ આવતી છે.
આવે છે.
આવે તો હાલ સરપંચ ના હોય પણ સે
હા, કાલ તો પેલી કોટી પહેરીને નીકળવું છે ગોમમાં.
એમ નહીં, આમ સરપંચ બનો ને તો નળિયાવાળા ઘર છે ને તો સીધે ટાઈસો વાળા ઘર થઈ જાય.
હા, વાત એટલે પડી છે કે વિચાર તેમાં આવ્યો, વિચાર આ ગોમમાં જોઈએ સરપંચ ને ઘેર એટલે.
હા, વિચાર તો જાણો વિચાર ના કરવાનો, જાણો વિચાર કરે મેળ ના આવે.
હા હા,
વિચાર તો ઊંચો વિચાર કરવાનો, તો પછી ઊંચા ઊંચો વિચાર હોય ને ઊંચો તો કોમ ઝડપી થાય.
જમી પાડમાં છે કે
જમી તો પછી તો ગોત છે.
ના ના ગોતવાની વાત નહીં,
આ સ્કોર્પિયો શેના માટે લેવી છે?
એમ નહીં ગોતવાની વાત નહીં, ખાલી વાત કરે કે આપણે હારી જમીન લેવી છે, મોટી વાત કરવાની એમને ગમે નહીં જઈ તો ગમો વાતો થતી કે કભી રાખે દસ વીઘા જમીન.
હા હમ એ પેલું પગથિયું સરપંચનું, સરપંચ બન્યા સિવાય કોઈ થાય નહીં.
ના ના, આમ વાત થાય તો પછી આમ ગોમાં આબરૂ એ વધે કે એંસી રૂપિયા વાળો મારો ઓછો.
હા, એ તો આપોઆપ વજી જાય, આપોઆપ વજી જાય, આબરૂ ઓટોમેટિક.
હા, મેં વળી કીધું મેં વળી કીધું થોડો
ના તમે એ આ સરપંચ વાળી વાત કરો પેલા છે, આ બધા ભેળા કરો કે ભીખો ફોરમ ભરે છે
ઊંચો હેડો. હા, તો હું ગોમમાં કહેતા આવડું લાવડો તાર વાહમાં કહેતા આવડું કઈ ના આવડો.
ગોમમાં ને વાહમાં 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 તમે કોપરું કે ભીખો ફોરમ ભરે છે સરપંચનું, એટલે સપોર્ટમાં રહેતું.
હા, પેલા તમે ભરો, તમને સપોર્ટ ના કરે તો પછી તમે કેવા ફરજો.
તમે પૂછજો પેલા કે તમે ભીખો ફોરમ ભરે તો કેવું કે સારું અમે રાજી છે એમ કે તો બરોબર. પછી કે ના ભીખો નહીં તો પછી કે હું ભરું, તમારું પૂછવાનું, તમારું કહીએ તો પછી તમે ભરો, બરોબર ને?
હા, એમ કરે એટલે હું પૂછતા આવું.
સરપંચ બન્યા સિવાય કોઈ થાય નહીં. તો આજની મિટિંગ આપણે આટલે,
હા, તમે બે હું કઈ ના આવું, તમે ઓયરો એમ તો તો કોમ કરો.
હું તો ઘેર કોક કોમ કરું તો પછી. હા
હવે હું કઈ તમે બે દાડે ચીજ જવાબ પાછો આલો હો.
ઓવે વગી વગી દાબી ફરતું પરા, બરોબર ને?
દાબીને ફરો ગોમમાં ફરું કરો મોટો મોટો કંડી એમ.
કોમે મોટા મોટા ફરતું પરા કે કંટી એમ કહેતું પરું કે આ ભાઈ ભીખો ભાઈ ફોરમ ભરે તો કેવું રે, બરોબર?
હા લો,
જો એ કે સારું રે તો ભલે એના માટે તો ખરાબ જ રહેતું, પણ આપણા માટે સારું રે, ગેરંટી મારી.
હા, પાછું ચા પાણી કરાવવું પડશે હો.
આપણે સરપંચ બન્યા તો. અરે ચા પાણી કહું બાન તમે ખાલી લાવો જ તો પછી એમ તો પાછા પડો છો તું ખાલી હા પાડતા હોય તો તો પછી વિચાર તો ઢીલો પોછો ના રખાય, વિચાર ઊંચો તો પછી આમ એટલું સુખ હોય તો મજા આવે.
લો હું નીકળું તાર હો.
આ તો કોઈ નહીં સમજાવો, આપણે વાળો ઘર પૂરા વાવાઝોડા ઉડી જાય, એમ પેલું ઢાબો હોય તો મજા આવે.